શું આપને ખબર છે કે ayodhyaમાં જ્યાં ram mandir બની રહ્યું છે એ જગ્યા મંદિર બનાવવા લાયક હતી જ નહીં? સવાલ થશે કે જો મંદિર બનાવવા લાયક ન હતી તો મંદિરનું નિર્માણ કઈ રીતે થયું? અને ગર્ભગૃહ સુધીનું કામ પૂર્ણ થઈ ગયું છે, પહેલા ફ્લોરનું કામ પણ થઈ રહ્યું છે અને બીજા ફ્લોરનું કામ તો આગળની દિશામાં થવાનું છે. સવાલ એ છે કે આ મંદિર કેવી રીતે બન્યું છે? ચાલો મૂળ એટલે કે પાયાથી જ આપણે વાત કરીએ છીએ, આપને મેપના માધ્યમથી જ સમજાવું છું. તો આપ જોઈ શકો છો કે આ ભારતનો નકશો છે ને જ્યાં ઉત્તર પ્રદેશમાં ayodhya આવેલું છે ને જ્યાં ayodhya નગરી છે, જેને આપણે રામની નગરી કહીએ છીએ, અને આ રામની નગરીમાં જ રામલલ્લાનું જે મંદિર છે તે નિર્માણ પામી રહ્યું છે. જે જૂનું એટલે એકચ્યુઅલ મંદિર, અત્યારનું જે મંદિર છે એ પણ આપણે બતાવું કે જો ayodhyaનું જે ram mandir નિર્માણ પામી રહ્યું છે તે આ છે. ત્યાં ayodhyaમાં રસ્તો જવાનો આ છે અને બીજું એક મંદિર જ્યાં અત્યારે રામલલ્લાની જે મૂર્તિ રાખવામાં આવી છે, થોડેક દૂર જ એ મૂર્તિ રાખવામાં આવી છે અને ત્યાં અત્યારે લોકો જે પૂજારી છે ત્યાં આરતી કરી રહ્યા છે અને ત્યારબાદ રામલલ્લા અહીં બિરાજશે. જ્યારે બિરાજશે ત્યારે લોકો પણ દર્શન કરશે અને એ દિવસ છે બાવીસમી જાન્યુઆરીનો. તો આપ જોઈ શકો છો કે રામલલ્લાનું જે અત્યારે નિર્માણ પામી રહ્યું છે ત્યાંથી આ મંદિર થોડું દૂર છે અને ત્યાંથી હવે રામલલ્લા શિફ્ટ થશે, એ આ મંદિરમાં શિફ્ટ થવાના છે અને જ્યાં રામલલ્લાની જે બાળ સ્વરૂપની મૂર્તિ છે તે રાખવામાં આવશે. સવાલ એ છે કે જાન્યુઆરી બે હજાર એકવીસમાં જે આ જમીન છે તેનું ખોદકામ શરૂ કરવામાં આવ્યું હતું. સૌથી મોટો પડકાર જે હતો તે પડકાર હતો અહીંની આ માટીનો, જે મેં આપને પહેલા જ વાત કરી છે કે કેમ અઘરું હતું આ કામ. તો અહીંની જે માટી છે એ મંદિર બનાવવા લાયક છે જ નહીં, કારણ કે આપ જુઓ તો તેની શિલાઓ, આધાર, સ્તંભ જે બધા હોય છે તેનું વજન જ ટનમાં હોય છે અને ટનનું વજન આ જે જમીન છે તે સહી શકે એ પ્રકારની આ જમીન જ નથી. તેમ છતાં પણ જાન્યુઆરી બે હજાર એકવીસમાં આ ખોદકામ શરૂ કરવામાં આવ્યું. ઘણા બધા એન્જિનિયર્સ, દેશભરના એન્જિનિયર્સ તેમાં કામે લાગ્યા હતા અને મોટો પડકાર હતો કે અહીંની રેતાળ માટી, કારણ કે માટી રેતાળ હોય ત્યારે ખૂપી જતી હોય છે. તેમ છતાં પણ અહીંયા કામ શરૂ થયું. છ એકરમાં ચૌદ મીટર ઊંડે સુધી માટી કાઢવામાં આવી. એટલે આ જે ખોદકામ થયું ત્યાં ઊંડાઈમાં માટી કઢાઈ, બે લાખ ઘન મીટર જેટલી માટી તેમાંથી કાઢવામાં આવીને ત્યારબાદ તેના ઉપર એક બાદ એક લેયર કરવામાં આવ્યા અને ત્યારબાદ તેનું કામ થયું. તો મંદિરનો જે આધાર છે પથ્થરની ધૂળ અને ફ્લાય એશમાંથી બનાવવામાં આવ્યો છે. આવો આધાર આપે ક્યાંય નહીં જોયો હોય, પરંતુ ભારતના જે એન્જિનિયર્સ છે તેમણે આ કરી બતાવ્યું છે અને ઝોન વાઇઝ ઝોન તેનું કામ પણ શરૂ થયું. કૃત્રિમ શિલા તૈયાર કરવામાં એક વર્ષ જેટલો સમય લાગ્યો છે. તો આપ સમજો કે આ જે બેઝ છે મંદિરનો એ કૃત્રિમ છે, રિયલ નથી, કારણ કે રિયલ તો એવી માટી હતી કે જે ધસી જાય. માટે એક આખો જે સ્લેબ છે તે તૈયાર કરવામાં આવ્યો. એક બાદ એક અલગ અલગ ઝોનમાં કામ થયું. એક એક ફૂટના છપ્પન આરસીસી પડ તૈયાર કરાયા છે. એટલે જે બેઝ છે ત્યાં આરસીસી પડ તૈયાર કરવામાં આવ્યા છે અને એક આધાર બનાવવામાં આવ્યો છે. એ આધાર એટલા માટે પણ બનાવવો જરૂરી છે, જે મજબૂત પણ હોવો જરૂરી છે, કારણ કે આ મંદિર હજારો વર્ષ સુધી ટકી શકે. એક ફૂટથી વધુ જાડાઈનું એક પડ બનાવી તેને દબાવીને એક ફૂટ કરાયું છે. એટલે કે જે પડ બનાવવામાં આવ્યું છે એને પણ પ્રેસ કરવામાં આવ્યું છે. તો એક બાદ એક જે પડ કરાયા તેને પ્રેસ કરી અને પછી તેનો આધાર બનાવવામાં આવ્યો છે. તો આવી રીતે એક બાદ એક છપ્પન પડ તૈયાર કરાયા છે, એક નહીં છપ્પન પડ તૈયાર કરાયા છે, ત્યારે આ આધાર એક તૈયાર થયો છે. અને આવી રીતે આ છપ્પન પડ જ્યારે તૈયાર થયા છે પછી તેના ઉપર નિર્માણ કાર્ય પણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અનેક એન્જિનિયર્સ, એટલે દેશભરના જે નામી એન્જિનિયર્સ છે તેઓ તેમાં કામે લાગ્યા, ત્યારે તેનો આ બેઝ તૈયાર થયો છે. આ કૃત્રિમ શિલાનો જે સમય જતાં મજબૂત થશે. જે મેં જે વાત કરી કે જેને પ્રેસ કરવામાં આવ્યું ને ત્યારબાદ જે અલગ અલગ છપ્પન પડ તૈયાર કરાયા છે, ત્યારબાદ એના ઉપર આ બાંધકામ શરૂ થયું છે. એટલા માટે આ જરૂરી હતું, કારણ કે હજારો વર્ષ સુધી તે ટકી રહે. અને આપ જુઓ છો ત્યારબાદ મંદિરનું નિર્માણ અહીંયા શરૂ થયું. રામ મંદિરનું માળખું કૃત્રિમ ખડકો પર આધાર રાખે છે, કારણ કે જે માટી છે એ માટી ઉપર આ મંદિર બની શકે એ પ્રકારની કોઈ જ શક્યતા ન હતી. પરંતુ એક આધાર હતો, જે આપણે નિર્ણય કર્યો હતો, નિશ્ચય કર્યો હતો કે મંદિર બનેગા તો વહી બનેગા. અને એટલા માટે જ આ તમામ જે છે તે તૈયારીઓ કરવામાં આવી, એક્સરસાઇઝ કરવામાં આવીને ત્યારબાદ આ મંદિર જે છે તે નિર્માણ પામી રહ્યું છે. આપને આશ્ચર્ય થશે, પરંતુ જમીનમાં ભેજ અને પાણીથી નુકસાન ન પહોંચે તે માટે ગ્રેનાઇટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. કારણ કે કોઈ પણ જમીન હોય, આપણે ઘર હોય, ઘરમાં પણ જ્યારે વરસાદ આવતો હોય, ભેજ લાગતો હોય, ત્યારે જમીનની જે દિવાલો છે અથવા તો જે ઘરની દિવાલો છે, જમીન છે તે ખરાબ થઈ જતી હોય છે. અને માટે જ અહીંયા એટલા માટે જ ગ્રેનાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એકવીસ ફૂટ ઊંચાઈ સુધી સત્તર હજાર ગ્રેનાઇટના જે બ્લોક્સ છે તે નાખવામાં આવ્યા છે, જેના કારણે જે આ મંદિર છે અને તેની જમીનથી ઉપરનું જે આખું લેયર છે તેને નુકસાન ન પહોંચે તે તેનો હેતુ છે. સ્ટીલ અને કોન્ક્રીટનો સહેજ પણ ઉપયોગ કરવામાં નથી આવ્યો. સૌથી મોટી વાત આ છે આ મંદિર નિર્માણની કે તેમાં ના તો સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ન તો કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ગ્રેનાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કૃત્રિમ ખડકો બનાવવામાં આવ્યા છે. દોઢથી બે હજાર વર્ષ સુધી આ મંદિર ટકી રહે તે સૌથી મોટો હેતુ છે. કારણ કે આ પેઢી તો આ મંદિરને જોશે, દર્શન કરશે, પરંતુ આવનારી પેઢી, એના પછીની પેઢી પણ, એટલે હજારો વર્ષ સુધી આ મંદિર ટકી રહે તે તેનો હેતુ છે. લોકો રામલલ્લાના દર્શન કરી શકે, આવનારી પેઢી ઇતિહાસને જાણી શકે કે પાંચસો વર્ષનો આ લાંબો ઇતિહાસ છે અને ત્યારબાદ આ મંદિર નિર્માણ સુધી રામલલ્લા એકચ્યુઅલ જે તેમનું ઘર છે ત્યાં બિરાજમાન થવાના છે અને ઇતિહાસની ઝાંખી આ મંદિરમાં પણ જોવા મળવાની છે. કારણ કે મંદિરના ગર્ભગૃહમાં આપને જોવા મળશે રામલલ્લાનું બાળ સ્વરૂપ, જે બાળ સ્વરૂપ આપ જોઈ શકો છો. આજે મંદિર આખું નિર્માણ પામશે ત્યારે આ પ્રકારનું આ મંદિર જોવા મળશે. ત્રણ ફ્લોર છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર એટલે જે ગર્ભગૃહનો છે, ત્યારબાદ બીજો એક ઉપરનો માળ અને સેકન્ડ ફ્લોર એ રીતે હશે. ગર્ભગૃહમાં જે આપ જોઈ શકો છો, ગર્ભગૃહ જ્યાં છે ત્યાં રામલલ્લાનું બાળ સ્વરૂપ હશે, કારણ કે આપણે કહીએ છીએ કે આ તો રામ જન્મભૂમિ છે ને જ્યારે જન્મ થતો હોય ત્યારે એક બાળકના સ્વરૂપમાં રામલલ્લા આપણને અહીં જોવા મળવાના છે. અને આશા રાખીએ કે આ મંદિરનું જ્યારે નિર્માણ પૂરું થાય ત્યારે આપ પણ રામલલ્લાના દર્શન કરવા જશો. જય શ્રી રામ.